સુરત ખાતે સ્વામિનારાયણ કચેરી ખાતે લંપટ સંખ્યામાં લોકોએ વિરોધ કરવામાં આવ્યો છે વિરોધ બેનરો સાથે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા કલેક્ટર કચેરી ખાતે અવારનવાર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ વિવાદમાં આવતા લોકોમાં માં જોવા મળ્યો લંપટ સ્વામિનારાયણ સાધુઓના ફોરડાઓ લગાવીને વિરોધ કરવામાં આવ્યો ઘનશ્યામ ભંડારીની કથાને લઈને પણ વિરોધ કરવામાં આવ્યો હતો અવારનવાર કરવામાં આવતા દેવી દેવતાઓના અપમાનને લઈને વિરોધ કરવામાં આવ્યો છે રજૂઆત જે સ્વામિનારાયણની ભગવાનની ભગવાન આજ્ઞા ની વિરુદ્ધ જે સંતો વર્તે છે ન કરવાના કૃત્યો કરે છે અને ધન ભેગું કરે છે અને વ્યભિચાર કરે છે તો આવા સાધુની સત્સંગમાં જરૂર નથી અને ન બોલવાના ભાષણ બોલે છે

અમે અહીંયા સુરતમાં આવ્યા છે કલેક્ટર રજૂઆતમાં તો એવું છે કે આજે ઘનશ્યામ ભંડારી નામનો જે સાધુ છે એ આવતીકાલે કથા કરવાનો છે બરોબર પોતે જેવા સૃષ્ટિ વિરોધ ના કૃત્ય કરે છે ને નો કરવાના ધંધા કરે છે ત્રણ વર્ષ તો ભૂગર્ભમાં ઉતરી ગયો હતો કારણ કે એના ખરાબ કાંડ ને હિસાબે તો હવે એ આવતીકાલે ખતા હોય છે તો સમાજને શું જ્ઞાન દેવાનો છે બરોબર તો હવે આવા સાધુને છે ને સમાજમાંથી હાકી કાઢો અને પેન્ટ શર્ટ પહેરાવીને ઘરે મોકલી દો અને આવા વારંવાર દેવી દેવતાઓનું અપમાન કરે છે હવે અન્ય સમાજ પણ લોકોને એવું થાય છે કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો નથી પણ અમે લોકોએ પણ આનથી ફૂટ કંટાળી ગયેલા છે તો હવે આવાને કાઢો એ જ અમારી રજૂઆત છે